અંજુમ પાર્ક વિસ્તારમાં બહારથી યુવતીઓ બોલાવી દેહ વ્યાપાર કરાવી કૂટણખાનું ચલાવતી મહિલા સહિત અન્ય એકને પોલીસે ઝડપી પાડ્યા. ભરૂચના અંજુમ પાર્ક વિસ્તારમાં દેહ વ્યાપાર કરાવી કૂટણખાનું ચલાવતી મહિલા સહિત અન્ય એકને ભરૂચ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર વી ગડરિયા, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકનાઓની સંયુક્ત સૂચનાઓ તથા માર્ગદર્શનને આધારે સર્વેલન્સ ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝ ડિવિઝનલ પોલીસ મથક ખાતે અનામી અરજદારે કરેલ લોકલ અરજી મુજબ જણાવેલ કે ભરૂચના નંદેલાવ ગામની અંજુમન પાર્કના મકાનમાં એ પાંચ નંબરમાં રહેતી મહિલા બહારથી યુવતીઓને બોલાવી દેહ વ્યાપાર કરી કૂટણખાનું ચલાવે છે. જે હકીકત ખરાઈ કરાવતા અરજીમાં મકાન નંબર એ પાંચ કૂટણખાનું ચાલતું હોવાનું જણાવેલ, પરંતુ અંજુમ પાર્ક મકાન નંબર એ ચારમાં રહેતી નાઝીરાબેન પઠાણ નાઓની પોતાના ઘરે બહારથી લલનાઓને બોલાવીને હાલમાં કૂટણખાનું ચલાવતી હોવાની ખરાઈ કરાવીને માહિતી મળી હતી. જે આધારે રેડ કરતા મકાન નંબર એ ચાર અંજુમ પાર્ક ખાતે કૂટણખાનું ચાલતું હોવાનું જણાઈ આવતા તે વ્યાપાર સાથે સંકળાયેલ બે યુવતીઓ તથા આ કૂટણખાનું ચલાવનાર નાઝીરાબેન અનીશભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ તથા સલીમ અનીશભાઈ પઠાણ, નંદેલાવ ગામ, તાલુકા જિલ્લા ભરૂચના હાજર મળી આવતા જરૂરી પુરાવા એકત્ર કરી કૂટણખાનું ચલાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.